પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સુરકા ગામ ખાતે આવેલ નર્મદા નિગમની કેનાલમાં છેલ્લા ઘણા સમયથી સાફ સફાઈ ન થવાના કારણે ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે. જોકે 10 વર્ષથી કેનાલમાં યોગ્ય સફાઈ ન થતાં પાણી વેડફાઈ જઈ મોટા પાયે નુકસાન થતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે કેનાલની સાફ સફાઈ કરવામાં આવે અથવા કેનાલ બંધ કરવામાં આવે તેવી સુરકા ગામના ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
પાણી છોડવામાં આવે તે બરાબર છે, પણ કેનાલની સફાઈ કામ 10 વર્ષથી કરવામાં આવતું નથી. કાં કેનાલની સફાઈ કરીને પાણી છોડે, કાં કેનાલનું પાણી બંધ કરવામાં આવે. વારંવાર ખેડૂતને કેનાલ સફાઈ કરેલ નહીં એટલે કેનાલ ઉભરાઈને ખેડૂતનો પાક બગાડે છે. ઘઉં, મકાઈ તે પાણી વારંવાર ભરાઈ જાય છે અને પાક નિષ્ફળ જાય.
ખેડૂતોને નુકસાન થાય છે અને આ ખેતરની અંદર 2થી 3 વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કાં પાણી છોડી દેવામાં આવે છે.